દાદા દાદી, નાના નાની કે પછી મમ્મી પપ્પા પાસેથી વાર્તાઓ સાંભળવી એ દરેક બાળકનો અધિકાર છે અને એમને વાર્તાઓ કહેવી એ વડીલોની ફરજ. પણ અફસોસ, આ સમયમાં આવી જૂની વાર્તાઓ ભૂલતા જઈએ છીએ. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ કે જેને કદાચ તમે તમારા બાળપણમાં પણ નહીં સાંભળી હોય. એક મોટું રાજ્ય હતું અને આ રાજ્યમાં એક રાજા રાજ કરે, પણ આ રાજાને એકેય પુત્ર નહીં. એટલે એણે પોતાના રાજ્યના તમામ સાધુ સંતોને બોલાવીને કીધું કે તમે બધા મળીને ઈશ્વરને પ્રાર્થના કરો એટલે મારે ત્યાં કંઈક સંતાન થાય. હવે આ બધાની પ્રાર્થનાથી રાણીને એક સુંદર બાળક જન્મ્યો. રાજાને અત્યંત આનંદ થયો. એણે તો મંદિરો અને મસ્જિદોમાં ઘણા રૂપિયા દાનમાં આપ્યા. આખા રાજ્યમાં આનંદ આનંદ થઈ ગયો. રાજાએ જોશીઓને બોલાવ્યા અને તરત જન્મેલા બાળકનું ભવિષ્ય પૂછ્યું. ત્યારે તેમણે કીધું કે એ જગતમાં બધાથી વધારે બળવાન થશે. જે કામ એ હાથમાં લેશે એ પૂરું કર્યા વગર કોઈ દી છોડશે નહીં. એ તો ઘણો સારો અને બળવાન છે. એનું આયુષ્ય ઘણું લાંબુ, એનું જીવન પણ બહુ સુખમાં વીતશે. પણ એક વાંધો છે, ચૌદ વર્ષ સુધી એનો સૂર્ય નબળો છે, માટે ચૌદ હાથ ઊંચી લોઢાની ભીંતવાળા ઘરમાં ચૌદ વર્ષ સુધી એને છુપાવી રાખશો એટલે સૂર્યના દર્શન ન કરી શકે. જોશીઓના કહેવા પ્રમાણે રાજાએ લોઢાનું ઘર બનાવ્યું અને રાજકુમાર એમાં રહેવા લાગ્યો. જ્યારે ચૌદ વર્ષ પૂરા થયા ત્યારે એક દિવસ રાજકુમાર, કે જેનું નામ સમશેર રાખવામાં આવ્યું, એણે લોઢાની દિવાલને એક મુક્કો માર્યો એટલે જાણે એના ઉપર તોપ પડી હોય એની જેમ એ દિવાલ તૂટી ગઈ. એટલે કેદખાનામાંથી નીકળી તરત રાજકુમારે પૂર્વ દિશા તરફ હાલવા માંડ્યું. રસ્તે જાતા જાતા એણે જોયું તો એક માણસ ઘણી જ ખૂબ જ સખત એવી જમીન ઉપર પાવડાથી ખોદતો હતો. રાજકુમારે એને પૂછ્યું કે મિત્ર, આ શું કરો છો? તમે ઘણા બળવાન હોવાથી આવી પથ્થર જેવી જમીન ખોદતા હોય એવું લાગે. એ માણસે જવાબ આપ્યો કે યુવક, મારી જાતિમાં તો હું બધાથી વધારે બળવાન છું, પરંતુ અમારો એક રાજકુમાર છે કે જેનું નામ સમશેર છે. એણે હમણાં ચૌદ હાથ ઊંચી લોઢાની દિવાલ તોડી નાખી એમ સાંભળ્યું, એથી એ મારાથી વધુ બળવાન છે. સમશેરે એને પોતાની ઓળખાણ આપતા કીધું કે તમે જેના જોરના વખાણ કરી રહ્યા છો ને એ હું પોતે જ છું. આ સાંભળતા જ ઈ માણસ રાજકુમાર આગળ આવી અને જમીનને મસ્તક અડાડીને બોલ્યો કે હું તમારાથી ઓછો બળવાન છું, એ વાતનો હું સ્વીકાર કરું છું અને આજથી હું તમારો દાસ બનું છું. તમે જ્યાં જાશો ત્યાં હું તમારી સાથે રહી અને તમારી સેવા કરીશ. રાજકુમારે એ માણસનું નામ પૂછ્યું તો એ માણસનું નામ હતું નાજુક અંગ. એને પોતાની સાથે લઈ અને રાજકુમાર તો આગળ હાલ્યો. હાલતા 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 એક દિવસ બપોરને હમ સમયે એક મોટા મેદાનમાં એક માણસ હાથમાં તીર કમાન લઈ અને ઊભો હતો. આ રાજકુમારે એને જોયો. એ માણસ એમ બોલતો હતો કે એક બાજુ થઈ જાઓ, એક તરફ થઈ જાઓ, નહીં તો તીર તમને વાગશે. રાજકુમારે એને પૂછ્યું કે તમે આ ગોંડ બંગાળ જેવું શું બોલો છો? પેલા માણસે જવાબ આપ્યો કે મહેરબાન, મારું નામ છે કમનજર. ચૌદ વર્ષ પહેલા મેં અમુક તારા ઉપર એક તીર માર્યું હતું. આજે એ જ તીર પાછું આવે એટલા માટે હું તમને ચેતવતો હતો, કારણ કે એ તીર આવીને તમારા ઉપર પડે.
રાજકુમાર અને નાજુક અંગે આંખો ફાડી ફાડીને તારા અને તીરને ખૂબ જોયા, પણ એમને કાંઈ દેખાયું નહીં. અને ત્યાં તો એ ચૌદ વર્ષ ઉપર છોડેલું તીર કેવું છે એ જોવા ત્યાં ઊભા રહ્યા. એક કલાક પછી બહુ ઉતાવળથી એ તીર આવીને ભૂમિમાં કેટલાય ગજ ઊંડું પેસી ગયું. એ જોઈ અને રાજકુમારે કીધું, ભાઈ, એટલે દૂર સુધી તીર છોડી અને ત્યાં સુધી તે ગતિને નિરખવી એ કંઈ હેલું કામ નથી. તમારી નજર અને બળની બરાબરી કરે એવું આ દુનિયામાં કોઈ નથી. કમ નજરે જવાબ આપ્યો, અરે ભાઈ, અત્યાર સુધી તો હું પોતાને સર્વથી વધારે બળવાન સમજ્યા કરતો હતો, પણ સાંભળ્યું છે કે હમણાં જ એક સમશેર નામના રાજકુમારે ચૌદ હાથ ઊંચી લોઢાની દિવાલ એક જ મુક્કાથી તોડી પાડી. હું એને જગતમાં સૌથી વધારે બળવાન ગણું. રાજકુમારે કીધું, ઈ હું પોતે જ સમશેર છું. આ સાંભળી અને કમ નજરે એનો સેવક બની અને એની હારે હાલવા માંડ્યો. આમ હાલતા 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 રાજકુમાર અને એના બંને સાથી ફળદાર ઝાડથી ભરેલા એક સુંદર અને મોટા બગીચામાં આવી ગયા. બગીચાની વચ્ચેના એક ઓટલા ઉપર એક મજબૂત અને સ્વસ્થ માણસ ચિંતાતુર થઈને બેઠો હતો. જેવા એણે રાજકુમાર અને એના સાથીઓને તરત જ બૂમ મારીને કીધું, અહીંથી હાલ્યા જાઓ. હું તમે મારી પાસે આ ફળો લેવા આવ્યા છો? હું તમે મને ભૂખે મારવા ધારો છો? મારી પાસે બીજું કાંઈ નથી જે તમે માગો. આ ફળ, આ ફૂલ, ડાળી, પાંદડા એમાંથી હું તમને કાંઈ નથી આપવાનો. આ સાંભળી અને રાજકુમારને તો નવાઈ લાગી, એટલે એણે કીધું કે અમે ભૂખ્યા નથી, અમે તમારી પાસે ફળ માગવાય નથી આવ્યા, પરંતુ કૃપા કરીને કહો કે તમે આટલા બધા ફળનું શું કરશો? અહીંયા પાસે શહેરેય નથી કે ત્યાં જઈને તમે વેચી આવો. તમે આવા જંગલમાં આ એટલા બધા ફળ અને આ ફળ લેવા આવશે કોણ તમારી પાસે? પેલા માણસે જવાબ આપ્યો, મહેરબાન, તમારી વાતચીતથી ખબર પડે કે તમે કોઈ ભલા માણસ છો. મારું નામ છે થોડું ખાનાર. ચૌદ વર્ષ પહેલા મેં આ ઝાડના રોપા રોપ્યા હતા. અત્યાર સુધી હું એને ઉછેરતો હતો. હવે હું એને ખાઈ જવાના સમયની રાહ જોઈ રહ્યો છું. હું કાંઈ એકલા ફળ જ નહીં ખાઉં, ઝાડ, પાંદડા, મૂળિયા બધું ખાઈ જઈશ. તમે જરા રાત્રે થોભી જાઓ તો તમને ખાતરી થાહે કે હું સાચું બોલું કે ખોટું. રાજકુમાર અને એના સાથીઓ ત્યાં તમાશો જોવા ઊભા રહ્યા અને જ્યાં થોડોક વખત ગયો એટલે પેલો માણસ રાક્ષસની જેમ બાગમાંના બધા વૃક્ષો ઉપર તૂટી પડ્યો. થોડીક વારમાં તો એણે બધું સફાચટ કરી નાખ્યું. ઝાડ, પાંદડા, ફળ બધું ખાઈ ગયો. એકે પાંદડું કે ડાળખું કાંઈ ન રહેવા દીધું. રાજકુમારે એના અદ્ભુત કામને જોઈને કીધું કે જગતમાં તમારાથી બળવાન વધુ કોઈ નહીં હોય હો. ઈ કે ના ના મહેરબાન, મારાથી રાજકુમાર સમશેર વધારે બળવાન છે. એ વાત મેં ખાતરીપૂર્વક સાંભળી છે. રાજકુમારે એને પોતાની ઓળખાણ આપી અને એને થોડું ખાનાર નહીં પોતાની સાથે લીધો. આમ હાલતા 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 એક મોટા તળાવના કિનારે ઉપર આવી ગયા. ત્યાં એક માણસ તળાવ તરફ ટગર ટગર જોતો બેઠેલો. એમણે જોયો. રાજકુમારે એને પૂછ્યું કે તમે અહીંયા શું કામ બેઠા? એટલે એણે જવાબ આપ્યો કે આજથી ચૌદ વર્ષ ઉપર મેં આ તળાવ ખોદ્યું હતું, ત્યારનો અહીંયા બેઠો હું એ પાણીથી ભરાઈને એની રાહ જોઉં. હમણાં જ આ તળાવ છલો છલ ભરાયું, એમાંનું બધું પાણી હું પી જવાનો અને મારું નામ ઓછું પીનાર છે.
રાજકુમારે કીધું, ભાઈ, તમે એટલું બધું પાણી પી જાહો તો તો જગતમાં તમારાથી વધારે બળવાન કોઈ નહીં હોય. ઓછું પીનાર કે, અરે મહેરબાન, રાજકુમાર સમશેર મારાથી વધારે બળવાન છે. હમણાં જ એમણે ચૌદ હાથ ઊંચી લોઢાની દિવાલ એક જ મુક્કાથી તોડી નાખી. રાજકુમારે એને પોતાની ઓળખાણ આપી અને તે પણ બધું પાણી પી ગયો. પછી એની સાથે હાલવા માંડ્યો. આમ જાતા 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 એક મોટા શહેરમાં આવ્યા. એમાં ચારેય બાજુ મોટી મોટી દુકાનો, મોટા મોટા મહેલો. દુકાનો બધી જાતની વસ્તુથી ભરેલી. સ્વાદિષ્ટ ભોજનની થાળીઓને જોઈ આ મુસાફરોના મોઢામાં તો પાણી આવ્યા. લાંબી મુસાફરીને લીધે તેઓને ભૂખે લાગી હતી, પણ દુકાન ઉપર વેચનાર કોઈ નહીં અને આ મુસાફરો સિવાય શહેરમાં ખરીદનાર ત્યાં કોઈ માણસ જ નહીં. આખું શહેર ફરી વળ્યા, પણ ક્યાંય કોઈ માણસ ન દેખાય. દુકાનમાંથી મનગમતી વસ્તુઓ લઈ એ તો માંડ્યા ખાવા. આખો દાડો ખાઈ પી અને શહેરમાં ફર્યા, પરંતુ જ્યારે રાત પડી ત્યારે ચૌદ આંગળનો એક રાક્ષસ ચૌદ હાથ લાંબો લોઢાનો દડો લઈને શહેરમાં આવ્યો. એના પગના ધબકારાથી આ શહેરના મકાનના દિવાલોય કંપવા લાગી. નગરની વચ્ચે આવી એણે ગર્જના કરી, હું આ શહેરના સર્વ માણસને ખાઈ ગયો છું, પરંતુ આજે મને પાછી માણસની ગંધ આવે, માટે જે કોઈ હોય ને એ અહીંયા આવો એટલે હું એને સહેલાઈથી ખાઈ જાઉં. આ સાંભળી અને રાજકુમાર સમશેર હાથમાં તલવાર લઈને બહાર નીકળ્યો. ગંભીરતાપૂર્વક એ દૈત્યને કહેવા લાગ્યો, હું લવારો કરેસ? મારું નામ સમશેર છે. ચૌદ હાથ ઊંચી લોઢાની દિવાલ એક જ મુક્કાથી તોડી પાડી. ચાલ, આવ મારી હારે લડ. આટલું સાંભળતા જ દૈત્ય, કે જેનું નામ ગુટિયાદેવ હતું, એ રાજકુમારને ચરણે પડ્યો ને બોલ્યો, આજથી હું તમારો દાસ બનું છું. તમે મારાથી વધુ બળવાન છો એ વાતનો હું સ્વીકાર કરું છું. તમે જ્યાં જ્યાં જાશો ને ત્યાં ત્યાં હું તમારી હારે આવીશ. કૃપા કરીને મને તમારી સેવામાં રાખો. કુમારે એને સાથે લઈ લીધો અને છ જણાએ આગળની મુસાફરી શરૂ કરી. કેટલાક મહિના પછી એક મોટા નગરમાં એ આવ્યા. ત્યાં જઈને એમણે એક ભઠિયારાને ત્યાં મુકામ કર્યો. ભઠિયારો ઘણો આનંદી માણસ. એણે એ લોકોનો ખૂબ આદર સત્કાર કર્યો. ભઠિયારાને ત્યાં જે દિવસે પહોંચ્યા એ જ દિવસે ભઠિયારાના પુત્રના લગ્ન એક સુંદર અને ધનવાન સ્ત્રી સાથે થવાના હતા. એ ઉત્સવમાં એ લોકો પણ ભળી ગયા. જ્યારે લગ્ન થઈ ગયા અને બધા લોકો એ નવ દંપતીને મુબારકબાદી આપતા હતા, એટલામાં એક સરકારી અમલદારે આવીને ભઠિયારાના કાનમાં કાંઈક કીધું. આ સાંભળી અને તરત જ ભઠિયારાને ત્યાં ચીસ પાડીને બેશુદ્ધ થઈ ગયો અને લોકોએ રડવું કૂટવાનું ચાલુ કરી દીધું. રાજકુમાર અને તેના સાથીઓને આ અત્યંત આશ્ચર્ય થયું. એણે આવી રીતે રંગમાં ભંગ થયેલો જોઈ અને એક જણાને એનું કારણ પૂછ્યું, એટલે એણે કીધું કે મહેરબાન, ચૌદ વર્ષ થયા અમારા નગર ઉપર એક મહાન વિપત્તિ આવી પડી છે. એ વખતે અહીંયા એક દૈત્ય આવ્યો અને નગરના લોકોને પકડી પકડીને ખાવા લાગ્યો. લોકો શહેર છોડીને નાસવા લાગ્યા. છેવટે રાજાએ એ દુષ્ટ દૈત્ય સાથે સલાહ કરી અને દરરોજ દૈત્યને એક માણસ, ચારસો મણ રોટલી અને સો મણ ઘીનો ઠરાવ આપવાનો નક્કી કર્યું. એ ઠરાવ પ્રમાણે અમારા શહેરનો એક માણસ દરરોજ એ દૈત્યના પેટમાં જાય. એ ઠરાવ મુજબ આ ભઠિયારાને એનો છોકરો આજે ત્યાં મોકલવાની સૂચના આપવા સરકારી અમલદાર આવ્યો હતો. આ સાંભળીને અને શમશેર ભઠિયારાની પાસે ગયો અને કીધું, ભાઈ, તમે બિલકુલ શોક ન કરતા. તમારા છોકરાને બદલે દૈત્યની પાસે આજે હું જઈશ. મને આશા છે કે હવે તમે એ દુઃખમાંથી હંમેશને માટે મુક્ત થાશો. એટલું કહી અને રાજકુમાર પોતાના સાથીઓને લઈ જ્યાં દરરોજ દૈત્ય માણસ અને રોટલી બધું ખાતો ત્યાં ગયા. ત્યાં ઘી ને એવું બધું તૈયાર જ રાખેલું હતું. જ્યારે બરાબર મધ્યરાત્રિ થઈ ત્યારે એક મોટી ગર્જના કરતો રાક્ષસ આવ્યો. એનું માથું આકાશમાં હતું. રાજકુમારના પાંચેય મિત્રો પણ એની સાથે લડવા આવ્યા હતા, પણ દૈત્યને જોતા જ તેઓ તો રોટલીઓના ઢગલામાં હંતાઈ ગયા. એકલો શમશેર તલવાર લઈને ઊભો રહ્યો. રાજકુમારે દૈત્યની પાસે પહોંચતા જ એના ઉપર હુમલો કર્યો અને પલકવારમાં એનું માથું કાપી નાખ્યું. ત્યાર પછી મરી ગયેલા દૈત્યના નાક કાન કાપી અને પોતાના ગજવામાં મૂકી દીધા અને પોતાના મિત્રોની પાસે આવ્યો. રાક્ષસના મરણના સમાચાર સાંભળી પાંચેય જણા બહાર નીકળ્યા. ઓછું પીનારે રાજકુમારને કીધું, કયો તો એ દુષ્ટના શરીરનું સર્વ લોહી ચૂસી લઉં. આ પછી કમ નજરે કીધું કે આજ્ઞા હોય તો એ લાશને એક તીરથી હજારો માઇલ દૂર ફેંકી દઉં. ઓછું ખાનારે કીધું કે તમારા કહેવાની જ વાર છે, નહીં તો હમણાં એ રાક્ષસને હું ક્યારનોય ખાઈ ગયો હોત. એ પ્રમાણે બધા પોતપોતાનું બળતું ઢીંગ ઢાંકવા લાગ્યા. રાજકુમારે ગંભીરતાથી કીધું, મિત્રો, હવે તમારા બળ અને સાહસની કાંઈ પણ જરૂર નથી. હાલો હવે આપણે તો આપણા મુકામ ઉપર જઈએ અને સૂઈ જઈએ. ત્યારબાદ બધા ભઠિયારાને ત્યાં આવી અને સૂઈ ગયા. બીજે દિવસે હવારના પોરમાં આખા શહેરમાં દૈત્યને મારી નાખ્યાની ખબર ફેલાઈ ગઈ. આ ખબર સાંભળીને રાજાએ દાંડી પીટાવી કે જેણે દૈત્યને માર્યો હતો એને મારી પાસે આવે એટલે મારું અડધું રાજ્ય આપું અને મારી પુત્રીને પરણાવું. આ સાંભળીને કેટલાય જણા રાજાની પાસે ગયા. સોગંદ ખાઈ ખાઈને કહેવા લાગ્યા કે મેં દૈત્યને માર્યો, મેં માર્યો. એટલામાં પ્રધાને આવીને કીધું કે મહારાજ, હું આજે સવારમાં જ્યાં દૈત્ય મરણ પામ્યો હતો તે ફરવા ગયો હતો. ધ્યાનપૂર્વક એ દૈત્યને જોતા મને જણાયું કે એના નાક કાન કોઈએ કાપી લીધા, માટે જેણે દૈત્યને માર્યો હશે ને એના નાક કાન જરૂરી અહીંયા રજૂ કરશે. રાજાએ તો પેલા લોકો પાસે જ્યારે દૈત્યના નાક કાન માંગ્યા ત્યારે એકબીજાના મોઢા સામે જોઈ રહ્યા. એટલામાં શમશેરે આવીને દૈત્યના નાક કાન રાજા આગળ મૂકી દીધા. રાજાએ બધાને કાઢી મૂક્યા અને શમશેરને પોતાનું અડધું રાજ્ય આપવા ને પોતાની પુત્રી પરણાવવા તૈયાર કર્યો. ત્યારે એણે છોકરી નાજુક અંગ સાથે પરણાવી અડધું રાજ્ય પાંચે મિત્રોને વહેંચી દીધું. હવે રાજા અને મિત્રોની આજ્ઞા લઈ અને રાજકુમાર શમશેર આગળ હાલવા લાગ્યો. એની સાથે માત્ર એક ગુટિયા દેવ જ રહ્યો. જતા જતા તેઓ એક મોટા સુંદર શહેરમાં આવી ગયા. આખો દિવસ ફરી અને એમણે શહેર જોયું. ફરતા ફરતા એક મોટા મહેલની નીચે આવ્યા.
એ મહેલના જેવો મહેલ આખા જગતમાં બીજો ભાગ્યે જ હશે. એની દિવાલ તો હોનાની, એમાં જવાહિર જડેલું. રાજકુમાર એવો મહેલ ક્યારેય જોયો નહીં એટલે અચંબિત થઈ ગયો. ઈ એના દરવાજા ઉપર ગયો ત્યાં તો એને વધુ નવાઈ લાગી, કારણ કે પહેરેગીરોની જગ્યાએ લશ્કરી પોશાક પહેરેલા બે મરેલા માણસોના પૂતળા બે બાજુએ ઊભા રાખેલા અને વચમાં એક મોટું ઢોલ મૂકેલું. લોકોને પૂછવાથી ખબર પડી કે એ મહેલ તો એક સોદાગરની દીકરીનો હતો. એ ઘણી ધનવાન હતી અને એણે એવું પણ કરેલું હતું કે જે લોકો મારા ચાર સવાલોના જવાબ આપે અને એને પૂરા કરે એની સાથે લગ્ન કરવાના. કદાચ કોઈ એની પાસે જાય અને એનાથી જો એ બાબત પૂરી ન થાય તો એને મારી નાખવામાં આવે. દરવાજા ઉપર મૂકેલા આ મળદા એની નિર્દયતાનો નમૂનો છે. સાંભળીને રાજકુમારે જોરથી એ ઢોલ વગાડવા માંડ્યું. એના નાદથી આખો મહેલ ગાજી ઉઠ્યો. અવાજ સાંભળીને સોદાગરની પુત્રીએ એની દાસીને આજ્ઞા આપી કે જા, જો તો ખરી કોનું મોત અહીંયા એને ખેંચી લાવ્યું, તેડી લઈ જા. દાસી નીચે આવી અને એકલા શમશેરને ઉપર તેડી ગઈ. ગુટિયા દેવ એકલો નીચે ઊભો રહ્યો. જ્યારે સોદાગરની પુત્રીએ રાજકુમારને જોયો ત્યારે એનું સુંદર રૂપ જોઈ એ તો આનંદમાં આવી ગઈ. મનમાં ને મનમાં પ્રાર્થના કરવા લાગી, હે ભગવાન, આ રાજકુમાર જીતી જાય. રાજકુમાર પણ એના ઉપર મોહિત થઈ ગયો. એણે પૂછ્યું, કયો તમારા ચાર સવાલ ક્યાં છે? સોદાગરની દીકરીએ કીધું કે રાજકુમાર, મારા ચાર સવાલો આ રહ્યા. પહેલો સવાલ, હું ગયા ચૌદ વર્ષથી દરરોજ રસોઈ બનાવી એને ઘરમાં ભેગી કર્યા કરું છું. એ બધી રસોઈ કોઈ એક માણસ ખાઈ જાય એવો છે? બીજો સવાલ, શહેરની પાસે એક તળાવ છે, એમાં ચૌદ વર્ષથી પાણી ભરાય, એ બધું એક જ વખતે કોઈ માણસ પી જાય એવો છે? ત્રીજો સવાલ, એ તળાવની બાજુમાં જ એક બીજું તળાવ છે, એની નીચે ચૌદ વર્ષથી અગ્નિ બળ્યા કરે અને એથી એ પાણી ઉકળ્યા કરે, એમાં એક કલાક સ્નાન કરે એવો માણસ છે કોઈ? ચોથો સવાલ, અહીંયાથી પાંચ હજાર ગાંવ દૂર મારી એક બેન રહે છે, એને એક જ દિવસમાં અહીંયા લઈ આવે એવો છે કોઈ? મારા કયા મુજબના ચાર માણસો મારી પાસે લાવી અને તમે મૂકશો તો તમારી શરત પૂરી કરી શકો એમ કહેવાશે. રાજકુમારે જવાબ આપ્યો, તમારી એ શરત હું પૂરી કરી દઈશ, પણ મને પંદર દિવસની મુદત મળવી જોઈએ. પંદર દિવસ પછી પાછું આવવાનું સોદાગરની પુત્રીને કહી અને રાજકુમાર મહેલની બહાર નીકળ્યો. ગુટિયા દેવ એને જોઈ અને ખુશ થઈ ગયો. રાજકુમારે એને કીધું કે મિત્ર, તમે જાઓ અને આપણા બધા મિત્રોને તેડી આવો. પંદર દિવસની અંદર ગુટિયા દેવે બધા મિત્રોને લઈ અને શમશેરની પાસે આવી ગયો. રાજકુમારને જોઈ એ બધાએ કીધું કે અમારે લાયક જે પણ કામ હોય એ ફરમાવો. રાજકુમારે બધાને સોદાગરની પુત્રીની શરતો કહી સંભળાવી અને પછી તેઓને લઈ અને સોદાગરની પુત્રીના મહેલે ગયો. ત્યાં જઈ પાછું નગારું વગાડ્યું એટલે દાસીઓ આવી અને બધાને ઉપર લઈ ગઈ. બધા બેઠા પછી રાજકુમારને તેણે કીધું, રાજકુમાર, શું તમે મારી શરતો પૂરી કરવાને તૈયાર છો? રાજકુમારે કીધું, હા. તરત સોદાગરની પુત્રીએ ચૌદ વર્ષથી રસોઈ કરીને એકઠા કરેલા ભોજનવાળો ઓરડો બતાવ્યો અને કીધું કે બધું ભોજન ખાઈ જાવ. આ સાંભળી રાજકુમારે ઓછું ખાનારને કીધું, જુઓ છો હું, તૂટી પડો, હવે તમારા પેટની પરીક્ષા થવાની. ઓછું ખાનારે કીધું, પણ મને એ તો જણાવો કે આ ભોજનનો સીપ કરું કે સપ? રાજકુમાર એનો અર્થ સમજ્યો નહીં, એટલે ઓછું ખાનારે કીધું કે મહેરબાન, સીપ એટલે માત્ર રાંધેલું જ ખાવું અને સપ એટલે રાંધેલા ઉપરાંત આ રોટલો, ટોપલી, પ્યાલા, થાળી, શીશ, મેજ બધું ખાઈ જાવ, આખો ઓરડો ખાઈ જાવ. રાજકુમારે કીધું, શપથ કરો ને. આખા શહેરમાં સોદાગરની પુત્રીની શરતો પૂરી થયાની ખબર ફેલાઈ ગઈ હતી, એટલે લોકોના ટોળે ટોળા મહેલમાં એકઠા થયા હતા. હવે ઓછું ખાનારે ખાવાની શરૂઆત કરી. રસોઈના મોટા મોટા ભરેલા ટોપલા એ મોંમાં મૂકી દેતો, એક લોઢાના દંડાથી એને ગળામાં ઉતારી દેતો. લોકો તો વાહ વાહ કરતા હતા. થોડી વારમાં અનાજ ખાઈ ગયો, થાળી પ્યાલા બધું ખાઈ ગયો, કિંમતી વાસણો ખાઈ જાહે એમ ધારી અને સોદાગરની પુત્રીએ કીધું, બસ બસ, આરામ કરો, હું સંતોષ પામી. ત્યાર પછી ઓછું પીનાર ઉઠ્યો. એણે રાજકુમારને પૂછ્યું, નીપ કરું કે નપ? રાજકુમાર પાછો વિચારમાં પડ્યો, એટલે ઓછું પીનારે કીધું, નીપ એટલે માત્ર તળાવનું પાણી અને નપ એટલે પાણીની સાથે પાણીની આજુબાજુને નીચેની ચાર ગજ મટોડી બધું ખાઈ જાવું તે. રાજકુમાર કે, નપ જ કરો. આજ્ઞા મળતા ઓછું પીનાર એકદમ તળાવમાં પડ્યો. શ્વાસમાં ને શ્વાસમાં કાદવ કચરા બધી વસ્તુઓ સાથે તળાવનું બધું પાણી પી ગયો. જોનારાઓ તો શાબાશી આપતા રહ્યા. હવે રાજકુમારે નાજુક અંગને ગરમ પાણીમાં નાહવાનું કીધું. એણે પૂછ્યું, કેવી રીતે નાવ, લીપની રીતે કે લપની રીતે? આમાંય રાજકુમારને કઈ ખબર ન પડી, એટલે નાજુક અંગે જ કીધું, લીપ અને લપનો અર્થ કે માત્ર ગરમ પાણીમાં નાહવું એનું નામ લીપ, અને જે અગ્નિથી એ પાણી ગરમ થયું એ અગ્નિમાં એક કલાક પડી રહેવું એનું નામ લપ. રાજકુમાર કે, લપની રીતે જ નાવ ને. આજ્ઞા મળતા જ નાજુક અંગ ઉકળતા પાણીમાં કૂદી પડ્યો. એક કલાક એમાં તરતો તરતો ફર્યો, પછી લાત મારી તળાવનું પાણી ઢોળી નાખ્યું અને અગ્નિમાં કૂદી પડ્યો. ત્યાં તો એક કલાક બાદ એ બહાર નીકળ્યો અને એના કામને જોઈ લોકો તો બહુ ખુશ થઈ ગયા. પછી રાજકુમારે કમ નજરને કીધું, મિત્ર, જરા આ બાજુ આય, ચારે તરફ જો, આ સોદાગરની જે દીકરી છે એની બેન ક્યાં છે? કમ નજર ચારેય બાજુ નજર ફેરવીને કે, અહીંયાથી ઉત્તર દિશામાં પાંચ હજાર ગાંવ દૂર એક બગીચામાં એ બેઠી. આ સાંભળી અને ગુટિયાદેવને રાજકુમાર કે, જાઓ એને લઈ આવો. ગુટિયાદેવ તો એકદમ ઉઠ્યો, સોદાગરની પુત્રીની બેનની પાસે જઈને બોલ્યો, હાલો, તમને તમારી બેન બોલાવે. એટલે એની પુત્રી કે, જરા કંઈક ખાઈ લ્યો ને પછી આપણે જઈએ. ગુટિયાદેવ બેઠો અને પેલી આપેલી વસ્તુ હતી એ માંડ્યો ખાવા, પણ એ ખોરાકમાં એણે કંઈક કેફી વસ્તુ મેળવેલી, એટલે ગુટિયાદેવ એકદમ ઊંઘી ગયો. જ્યારે કલાકો વીતી ગયા, ગુટિયાદેવનો આવ્યો ત્યારે રાજકુમારને ચિંતા થવા લાગી. હાંજ પડવાને માત્ર એક જ કલાકની વાર. રાજકુમાર સમજો કે આપણું તો આવી બન્યું. એટલામાં સોદાગરની પુત્રીએ કીધું, રાજકુમાર, તમે હારી ગયા, શરત પ્રમાણે સજા ભોગવવા તૈયાર થઈ જાઓ. રાજકુમારે ઉતરેલા મોઢે જવાબ આપ્યો, નહીં.
હજી હું હાર્યો નથી, હજી એક કલાક બાકી, એટલા વખતમાં કદાચ મારો મિત્ર આવી જાય, મને આશા છે. હવે રાજકુમારે કમનજરને કીધું, મિત્ર જરા જોને, ગુટિયો દેવ ક્યાંય ગયો? એટલે કમનજરે નજર કરીને જોયું અને કે, અરે ઈ બેવકૂફ તો એક ઝાડની નીચે હૂતોસ, જરા ઊભા રહ્યો, હું એને જગાડું. એમ કહી એણે એક તીર છોડ્યું અને સાના નાના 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 કરતું તીર ગુટિયાદેવના કાન પાસે જઈને પડ્યું. એટલે ગુટિયાદેવ આંખો ચોળતો બેઠો થયો અને સૂર્ય અસ્ત થવાને માત્ર એક જ કલાક બાકી રહેલો જોઈ એ તો સોદાગરની પુત્રીની બેનની પાસે જઈને શાંતપણે કે, હાલો હાલો, હવે કેટલીક વાર? એમ કહી અને ઓલી જવાબ આપે કે ન આપે એની કાંઈ રાહ જોયા વગર ગુટિયાદેવ તો એને પોતાની ખાંધ ઉપર બેહાડી અને ત્યાંથી ઉડ્યો. આ બાજુ જલ્લાદ હાથમાં તલવાર લઈ અને રાજકુમારનું માથું કાપવા તૈયાર થયો એટલામાં ગુટિયાદેવ આવી ગયો. રાજકુમાર અને એના સાથીઓ અને જોનારા લોકો ગુટિયાદેવના આવવાની બહુ ખુશ થઈ ગયા. પહેલા જે રાજકુમારના મોતની ઘડીઓ ગણાતી હતી તેના જ તે પછી સોદાગરની પુત્રી સાથે મોટી ધામધૂમથી લગ્ન થયા અને પછી બધાએ ખાધું પીધું અને રાજ કર્યું. આંબે એવું મોર, વાર્તા કહેશું પોર. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.